સુરેન્દ્રનગર એસઓજીએ બોરણાથી બલદાણા રસ્તેથી બે ઈસમોને 205 કિલો પોષના ડોડવાના જથ્થા સહિત મુદ્દામાલ સાથે પકડી પાડ્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર SOG team Limbdi police station હદ વિસ્તારમાં પેટ્રોલિંગના સમયે હોય તે સમયે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર ડીકે સોલંકીને મળેલી બાતમીના આધારે બોરણાથી બલદાણા જવાના રસ્તે ટાટા કંપનીની ગાડી સાથે ઉમેશભાઈ ગોવિંદભાઈ રાબા અને લાલજીભાઈ ધરમશીભાઈ મોરી બંને ઈસમોની અટક કરી ગાડીની તલાશી લેતા તેમાંથી 205 કિલો પોષના ડોડવાનો જથ્થો તેમજ મોબાઈલ ગાડી, વજન કાંટો સહિત વસ્તુ રૂપિયા 12,16,750ના મુદ્દામાલ સાથે બંને આરોપીને પકડી લીંબડી પોલીસ મથકે ગુનો નોંધી કાયદેસર ધોરણની કાર્યવાહી હાથ ધરેલ.
ગઈ તારીખ 23/2/2024ના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના એસઓજી પીએસઆઈ સોલંકી સાહેબને બાતમી મળેલ કે લીંબડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ બોરાણા ગામ પાસે કેટલાક લોકો ગેરકાયદેસર રીતે પોસ્ટ દોરાનો જથ્થો લઈ જઈ રહેલ છે. જેથી તાત્કાલિક આ જગ્યાએ એસઓજી પીએસઆઈએ રેડ કરતા જગ્યા ઉપરથી કુલ બે ઈસમો પકડાઈ ગયેલ, જેમાં ઉમેશભાઈ ગઢવી, લાલજીભાઈ મોરી રહે બોરાણાનાઓ તથા જગ્યા ઉપરથી કુલ 205 કિલો જેટલો પોસ્ટ દોડાનો જથ્થો મળી આવેલ અને એક ટાટા કંપનીની ગાડી તથા ત્રણ બાઇકો પણ મળી આવેલ અને કુલ 12,16,000 જેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ ગુનાની અંદર તપાસ દરમિયાન ખુલેલ છે કે મોહનભાઈ ધીમાભાઈ બંને રહે એમપી તથા લાભુભાઈ ગઢવી રહે બોરાણા નાવ વોન્ટેડ છે. આગળની કાર્યવાહી લીંબડી પોલીસ સ્ટેશને હાથ ધરેલ છે.